દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર વિગતવાર. સુરત શહેરનો લોચો આમ તો ખૂબ જ ફેમસ છે, તેની સાથે સાથે સુરત શહેરના સોપારીના માવાની પણ આખા વિશ્વમાં ખૂબ ચર્ચા થઈ રહી છે. ત્યારે એવા જ એક સોપારીના માવાના કોડવર્ડના આધારે ચાલતા ડુપ્લિકેટ not બનાવવાના વેપારનો સુરત શહેર SOG પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે.
નકલી નોટ વટાવવા જતા હોય ત્યારે માવો કોડવર્ડનો ઉપયોગ કરતા અને બાદમાં શેકેલો માવો કોડવર્ડનો ઉપયોગ કરતા. 9,000 નકલી નોટની સાથે બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા, જેમાંથી એક આરોપી સુરેશ છેલ્લા 15 વર્ષથી નકલી નોટનો વેપાર કરતા હોવાનું પણ સામે આવે છે. 7 ગુના પણ નોંધાઈ ચૂક્યા છે. NIA દ્વારા પણ સુરેશ સામે ગુનો દાખલ કરાયો છે. તો not supply કરનાર મુખ્ય આરોપી પશ્ચિમ બંગાળનું પણ સામે આવે છે, જે 100 રૂપિયાના બદલામાં 300 રૂપિયા નકલી ચલણી નોટો SOGના હાથે ઝડપાયેલો સુરેશ અને વિજયને આપતો હતો. SOGને બાતમી મળી હતી કે સુરતના પૂણા ગામ વિસ્તારમાં અલગ અલગ પાનના ગલ્લા, શાકભાજીની લારી પર બનાવટી ચલણી નોટો વટાવી રહ્યા છે. બાતમીના આધારે છેલ્લા 15 દિવસથી પોલીસની ટીમ વર્કઆઉટમાં હોય, ચોક્કસ ઇનપુટને આધારે સુરતના પૂણા ગામ વિસ્તારમાંથી SOG દ્વારા નકલી ચલણી નોટો સાથે ઝડપી પાડવામાં આવ્યા. 9,000 રૂપિયાની નકલી ચલણી નોટો બાદમાં મેળવેલા 1 લાખ રૂપિયા પણ પોલીસે કબજે કર્યા છે અને એક વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યો છે. SOG દ્વારા પૂણાગામ વિસ્તારમાંથી કેટરિંગના ધંધા સાથે જોડાયેલા 55 વર્ષીય સુરેશ ઉર્ફે ગુરુજી લાટદડિયા, 27 વર્ષીય પીએ વિજય ચૌહાણની ધરપકડ કરી છે. 500 રૂપિયાના દરની નકલી નોટો, 18,500ના દરની ચલણી નોટો પણ જપ્ત કરી છે.
SOG ટીમ છેલ્લા 15એક દિવસથી એમને માહિતી હતી કે અમુક લોકો ફેક કરન્સી લઈને છૂટક પાનના ગલ્લે કે કોઈ શાકભાજીની દુકાને કે અન્ય કોઈ જગ્યાએ છૂટક વટાવી રહ્યા છે. તો એ ટીમ એની પાછળ લાગેલી હતી. એ દરમિયાનમાં ગઈકાલે રાત્રે સુરેશ માવજીભાઈ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના જે વ્યક્તિ છે એમની પાસે આ ફેક કરન્સી છે અને એ લોકો એમના ઘરે હાજર છે એવી માહિતી મળતા ત્યાં SOGની ટીમ ગઈ અને આ બંનેને પકડવામાં આવે ને ત્યારબાદ એમની ઝડપી લેતા એમની પાસેથી 5,000 સુરેશ પાસેથી અને 4,000 વિજય પાસેથી, એમ કરી 9,000ની ફેક કરન્સી મળી આવેલ છે.
સર, આ હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે, કઈ રીતે?
હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે કે એની અંદર એની થ્રેડ પણ છે, એને વોટરમાર્ક પણ છે અને હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરેલ છે, તો હાથમાં લઈને કોઈ પણ વ્યક્તિને ખ્યાલ નહીં આવે કે આ ફેક કરન્સી છે કે ઓરિજિનલ not છે. એટલે એ લોકો આને યુઝ કરી અને છૂટક એને વાપરતા હતા.
સાહેબ, આની પાસે આટલી જ નોટો બરામદ થઈ છે કે અગાઉ પણ બીજી કોઈ જગ્યાએ યુઝ કરે?
માહિતી એને પૂછપરછ કરતા એવું જાણવા મળ્યું છે કે 2 લાખ રૂપિયા આપી અને એ જે પશ્ચિમ બંગાળનું માલદા છે ત્યાંથી તાહિર શેખ નામના વ્યક્તિ પાસેથી આ 6 લાખ રૂપિયા લાવેલો, એટલે કે 2 લાખ આપીને 6 લાખ, એટલે 1 લાખ આપીને 3 લાખ, એ રીતે એકના બદલામાં ત્રણ નોટ લાવેલો અને ત્યારબાદ એણે એકાદ લાખ રૂપિયા અહીંયા છૂટક રીતે વટાવેલા પણ છે ને એ પણ અમે 1,03,000 રૂપિયા કબજે કરેલ છે ઓરિજિનલ not.
સુરેશનો ગુનાહિત ઇતિહાસ પણ છે, NIA માં પણ ફરિયાદ દાખલ.
સુરેશનો જે ગુનાહિત ઇતિહાસ એવો છે કે સુરત ફ્યુઝમાં ટોટલ 7 ગુના દાખલ થયેલા છે. એમાં NIA માં 3 દાખલ થયેલા છે. તે ઉપરાંત જુનાગઢમાં, વરાછામાં અને આપણે ક્રાઇમ બ્રાન્ચ ડીસીબીએ પણ એક ગુનો દાખલ કરેલો છે.
કેટલા સમયથી કરતા હતા?
પ્રારંભિક જે માહિતી અમારી પાસે છે એ મુજબ આ 15એક વર્ષથી આ બિઝનેસ કરે છે.
સર, આમાં બાંગ્લાદેશ કનેક્શન પણ સામે આવી શકે?
અત્યારે જે અમને માહિતી મળી છે, પશ્ચિમ બંગાળનું એકદમ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળનું બોર્ડરનું આ માલદા ગામ છે અને ત્યાંથી આ તાહિર શેખ પાસેથી આ લોકો લાવીને અહીંયા આ છૂટક વેચાણ કરતા હતા. તો એ જ્યારે તાહિર શેખને આપણે એરેસ્ટ કરીશું ત્યારબાદ જો બાંગ્લાદેશથી આ નોટ આવતી હોય કે પછી એ પોતે બનાવતો હોય કે શું હશે, એ અમારી ટીમ ત્યાં જશે, એનું વોચ રાખશે, ઇન્વેસ્ટિગેશન કરશે અને પકડશે અને એ સમગ્ર મામલો બહાર આવશે.
સર, NIA માં શું ફરિયાદ આ સુરેશ વિશે દાખલ થઈ?
NIA માં જે ફરિયાદ છે એ આ જ છે, ફેક કરન્સીને લગતી છે અને બીજી જે ડિટેલમાં અમે માહિતી મેળવવા પ્રયત્ન કરીએ છીએ.
પશ્ચિમ.